તુલસીદાસ મહારાજે રામાયણમાં એક સાખી લખી શું ભરત ભાવિ પ્રબળ જીવન મરણ જસ અબસ નફો નુકસાના વિધિ ના વિધાન જીવન મરણ જસ અબજસ નફો અને નુકસાના છ વસ્તુ બાપુ હજી આજની તારીખમાં કોઈને ખબર નથી આપણે આ દુનિયામાં આવ્યા કેવી રીતે કોઈને ખબર હોય મન કયો અને જાવાનું છે કેવી રીતે ઈ કોઈને ખબર હોય કયો જીવન મરણ ની ખબર નથી તો આઈ જ વાત કરો ને અમે આયા આવ્યા છે અમને જ મળે કબજો મળે અમને ખબર છે પાંચ જણા સારું કે પાંચ જણા એમ કે ભૂલે વારો જ ન આવવા દીધો બીજા જ મળવાનો છે કબજા મળવાનો એ કોઈને ખબર નથી જીવન જીવન મરણ જસ અબજસ નફો અને નુકસાન ગમે એ માણસ ધંધો કરે ને બધાય નફા હાટુ જ કરે છે કોઈ નુકસાન હાટું નથી કરતું પણ બધા નફો થતો જ નથી

અને બાર કલાકની એક રાત જઈને તો આખું ચકડું ભરી ગયું હું કંઈ ન કરી શક્યો આ વિધાન અને આવડી આ સાખી તુલસીદાસે રામાણ માં લખી અને એમાં ને એમાં એનું વર્ણન કર્યું કે આમાં જીવન કોને મળ્યું મરણ કોને મળ્યું જહ કોને મળ્યું અભજ કોને મળ્યો નફો કોને થયો નુકસાન કોને થયું રામાણ માં રામાણ માં નુકસાન કોને થયું અને નફો કોને થયો

તો કે જીવન કોને મળ્યું અને મૃત્યુ કોને મળ્યું મૃત્યુ મળ્યું રાજા દશરથ ને રામ જેવો દીકરો હોવા છતાંય બાપુ મૃત્યુ ને રોકી મૃત્યુ મળ્યું દશરથ ને જીવન મળ્યું ને મુક્ત થઈ ગઈ તો કે આમાં જ કોને મળ્યો અબજ કોને મળ્યો અબજ મળ્યો કઈ કઈ ને અને જ ખાટી ગયા વારા તેથી ને કોઈ નો કામ માં આવ્યા વાંદરા જ કામ માં આવ્યા લખેલ આખી અયોધ્યાને ખબર હતી ક્યારે લક્ષ્મણ મુર્ષિત થઈ ગયો ને હનુમાનજી મહારાજ જ્યારે સંજીવની લેવા ગયા અને લઈને આવતા ત્યાં ભરત જોઈ ગયો કે રાક્ષસ કૂક પર્વત લઈને જાય છે મારા ભાઈની વનમાં છે ત્યાં નાખશેન તો કંઈક નુકસાન કરશે એટલે આને પાડું હેઠો એ બાણ મારીને હનુમાનને હેઠા પાડ્યા ને એ વખતે હનુમાનજીએ આખી ડિટેલ આપી કે આવી પરિસ્થિતિ છે લક્ષ્મણ રે એવું નથી

સીતાજી લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને હરણ થયું મેં કીધું એમ સીતાજીનો બાપુ કોઈ એની માથે દ્રષ્ટિ ન કરી શકે પણ આપણને આ માર્ગ બતાવ્યો છે કે જે બાપુ લક્ષ્મણ રેખા ઓળંગી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય લખવું હોય તો લખી લેજો પછી બાપ ને હોય ને દીકરા ને હોય ને માં ને હોય ને વહુ ને હોય ને દીકરી ને હોય મર્યાદા કોઈ મૂકી દે એટલે બાપુ હરણ જ થાય રાવણ મરી ગયા હું માનતા નહીં ગામો ગાયમ છે રાવણ

બધે હા ભેળેલો છે મને આમાં કઈ નવું તો કઈ છે નહીં એટલે એ તો મને ખબર છે નહીં બોલીએ કુદી કોઈ નહીં બોલે એ એ ખબર છે પણ આ દેહ ને એક દી બાબુ દુનિયા દિવાળી જ મૂકવાની છે બાકી એક દેહ થી જો પાંચ આત્માને આનંદ આવતો હોય તો એમાં લડી લેવાય એમાં કઈ સવાલ જ નથી મારે લાગે હું એવો કોઈ મોટો કલાકાર નથી પણ એવી ગુરુ મહારાજની મારા માતા પિતાની કંઈક તમારા ભાઈ બંધ દોસ્તારોની કૃપાથી આ મારો દીકરો રહ્યો પૂછો આના નંબર જ મેં આને આપ્યા મુખ તારા નંબર થી વાત કરજે ને મને કોઈ બપોર હું આવી નહીં દે દરરોજ દહ પંદર વી દહ પંદર વી ફોન આવે અમારો પ્રોગ્રામ કરો તમે કહો પૈસા ના આવો ના આવો કહેવાનો મતલબ કે કઈક કઈક ગુરુ મહારાજ ની કૃપા થી મળ્યું છે એટલે બોલાવે મારા ગામમાં કેટલાય ડાયા માણા નહીં હોય મારા કરતા પૈસાદાર હે છે મારા કરતા રૂપાળા છે આબરૂ વાળા છે બધું એ છે કોઈ નથી ફોન કરતું એટલે ગુરુ મહારાજ કૃપા છે અને બધા સાંભળે છે એટલા માટે પણ મારો કહેવાનો મતલબ એ છે કે આ મુરદાસ ની વાત કરીને કોક નું શેર પીવે ને કોકના હાથમાં વડનગરમાં એક પ્રોગ્રામ હતો ને ઓલું માવઠું થયું હમણાં મારો પ્રેમી મને કે બાપુ મારા બાપુ વ્યાઈ ગયા છે મારે ભજન રાખવા છે ખર્ચો કેટલો નાનો માણસ બિચારો મજૂરી કરે મેં કીધું ખર્ચ કાઈ ન થાય તારે ભજન રાખવો ભજન થઈ જાય પણ મને કે મને અંદાજ તો કયો મેં એક કળીયે લઈ આવજે બીજું કાંઈ કરવું નથી અને આ ને બેન જવાળાને મેં કહ્યું મેં ભાઈ ભાઈને દોસ્તાર હો હો પછા પછા કાઢીને એમને આપી દે એ કે ના એમ તો કે હું સાઉન્ડ બાઉન્ડ લાવીશ એ મેં કહ્યું તારે લાવવું લાવજે કે આપણે સાઉન્ડ વગેરે ભજન થાય છે અમે એ લઈ આવ્યો બિચારો સાઉન્ડ લઈ આવ્યો અને કુદરતને કરું ચતુરભાઈ ચતુરભાઈને અમે બે હતા ને ચતુર્ભાઈને મેં કહું તમે ગણપતિ માંડો એ ગણપતિનું બાબુ ભજન પૂરું ન થયું વરસાદ મડ્યો ખાબકવા હવે બજારમાં રાખેલ એ કાગળને બાગળને બધું સાઉન્ડ ઉપર રાખ્યું હવે બે હે એવું જ છે નહીં ઓલાનો ભાવ બિચારો અંદરથી એટલો બધો દુઃખી થયો કે મારે ભજન કરવા તા મારા બાપા એ અને ભજન હવે વરસાદ નહીં કરવા દે એટલે મેં કહ્યું તું મોડો ભજનનું નું કામ છે બીજું કામ છે પણ આમાં મેં કહ્યું તારી ઓરડી તો છે ને પણ કે ઓરડી છે એમાં એવું જ નથી કાંઈ કે મારી પાસે મોટી સેટી પડી છે માલ પાસે આ તાર દસ કહ્યું આપણે સિંહે દસ જણા તે પણ મને કહ્યું સી કે અડધું અડધો રૂમ રોકી રાખે મેં સ્ટી માં સડી જાય તમે એઠા બે એ કે પણ સાઉન્ડ જ્યાં રાખવું મેં સાઉન્ડ જોતું જ નથી પણ ચતુરબેન તમારે પૂછવું હોય પૂછજો વગર સાઉન્ડ એ બાપુ ભજને કર્યા થાળે કર્યો ને ધોને કરીને પરભાથી કરીને ઉભા થયા બાપુ એનું હયું એવું ઢાઢું થયું ને કે બાપુ મને એમ હતું વરસાદ આવ્યો એવું ભજન નહીં થાય કહેવાનો મારો મિનિંગ કે ભાવ છે પ્રેમ છે અને અમને આપ્યો આપ્યું જો પીરસીને તો અમારા જેવા નમાલાય કોણ કહેવાય ભલા મારે માણાની કોઈ જરૂર ન હોય મને તો એવા અધિકારી પાંચ બેઠા હોય ને એટલે મને એમ થાય કે શું આમને આપી દઉં બાકી તો કોઈ બાપુ અમારે અહીંયા કોઈ કોથળા નથી નાખી દેવાનું પણ મારો કહેવાનો મિનિંગ એ છે કે આ કંઈક લેવા જેવું છે આ કંઈક ખાવા જેવું છે આમાંથી બે જણાને મારી વાત ગળે ઉતરે ને એટલે મને એમ થાય કે મારી રાત સુધરી છે બસ બીજું કાંઈ છે નહીં આમ કોકના જીવનમાં બાપુ કોકના દુઃખમાં જો ભાગ પડાવી શકીને તો જ મારો નાથ નોંધ કરે બાકી એમ